હેલો મિત્રો, દેશી લાઈફ માધવ ફાર્મ આપનું સ્વાગત છે. અને મિત્રો, આ પાછળ દેખાય છે જીરાની આ બાજુ અને આપણી પાછળ એ જમીન આપણી લીધેલી છે. એમાં આપણે જર્મન ટેકનોલોજીથી પાણીનો દાર જોવડાવેલો છે. તો મિત્રો, એક વિડીયો આપણે અપલોડ કર્યો તો જર્મન ટેકનોલોજીથી કઈ રીતે પાણી જોવાય અને શું છે એ હકીકત. તો મિત્રો, એમાં આપણે ઘણી બધી કમેન્ટ આવી હતી કે ભાઈ, એનું રિઝલ્ટ કેવું છે, કેવું કામ છે, શું છે. તો મિત્રો, આજે આપણે એમાં બોર કરવાનો છે અને આપણે ટેકનોલોજીથી જોયેલ છે. એમાં વચેલો ગ્રાફ જે આપેલો હતો ખેતર વચ્ચોવચ, એમાં આપણે 300 ફૂટ જેવો બોર કરવાનો કીધો છે. નીચે કંઈ છે નહીં, ત્યાં સુધી જવાનું છે. અને સિંગલ ફેસનું પાણી મીડિયમ મીડિયમ કીધું છે, બહુ વધારે કીધું નથી. એટલે કેવું પાણી આવે છે ને શું છે એ આપણે આજે જોવાનું છે. અને આપણે બીજા જે હરિયા અને નારિયેળથી પાણી જે જોતા હોય એને આપણે અહીંયા આપણે સ્થળ ઉપર પછી લઈ અને આવ્યા હતા. તો હવે એ બધા મિત્રોનું કહેવાનું એવું છે કે ભાઈ, અહીંયા પાણી છે નહીં, પણ બોર આપણે ત્યાં જ કરવાનો છે. એનું કારણ છે કે આપણે ઘરની જમીન છે 23 વીઘા, એમાં 25 બોર કરેલા છે. એકેય બોરમાં આપણે પાણી મળેલું નથી હજી સુધીમાં. તો કદાચ આ બોરમાં મળે ના મળે કંઈ એની આપણે વિચારણા કરવાની નથી, પણ આપણે બોર એક ન્યા કરવાનો છે. એનું કારણ છે કે બીજે બધે આપણે બોર જે દેશી તરીકેથી જોઈએ છે એ નારિયેળ હરિયાથી, તો એમાં પણ મીડિયમ પાણી છે અને એમાંય કોઈ ગેરંટી નથી. તો આમાં એક તો ગેરંટી પાકી છે કે ભાઈ, 300 ફૂટ હેઠે જવાનું નથી, કાંઈ 300 ફૂટ હેઠે નથી, ઉપર છે જી છે એ. અને મિત્રો, આની રિઝલ્ટની વાત કરીએ તો જ્યાં અમુક જગ્યાએ આપણે એના જોયેલા છે, એના રિવ્યૂ મેળવ્યા, એટલે 90% ઉપર એનું રિઝલ્ટ છે અને 90% ઉપર બધાને પાણી થાય છે અને ક્યાંક કોરા પણ જાય છે. એવું કંઈ નથી કે બધે પાણી થાય છે. પણ જે મેન વસ્તુ છે, જર્મન ટેકનોલોજીનો આધાર એ છે કે ભાઈ, પાણીનો રસ્તો ક્યાં છે એ રસ્તો આમાં એ શોધી લે છે. પછી એમાં રસ્તામાં પાણી જાતું હોય કે ના જાતું હોય, એ પાણી હોય તો જાય. આ તરમાં અમુક તર એવું છે કે એમાં પાણી ઓછું હોય, એટલે આપણા તરમાં થોડુંક પાણી એકંદરે ઓછું જ છે. તો કદાચ પાણી થોડું ઘણું ઓછું થાય, ના થાય, તો એ આપણે જોવાનું નથી, પણ આપણે એક બોર કરાવીએ તો આપણે ખબર પડે કે ટેકનોલોજીનું કેવું સચોટ રિઝલ્ટ છે અને કેવું તારણ આવે છે. તો આજે મિત્રો ગાડી આવે છે અને બોર કરાવી છે, એ કેટલા ફૂટ પડી પડે છે, પાણી આવે છે, કેવું આવે, નથી આવતું, શું છે, એ બધું જાણવા માટે વિડીયો કન્ટિન્યુઅસ રહેજો. નવા મિત્રો આવે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરજો. અને મિત્રો, એક ખેડૂત માટે એવું છે, સાહસ કરવો જરૂરી છે. ઘણા બધી પદ્ધતિથી આપણે જોઈ અને ઘણા બધા કોરા જાય અને અમુક બોરમાં એવું છે કે પાણી આવે પછી હાલતું નથી ને અમુક બોર એવા છે કે પાણી નથી આવતું અને ત્યાર પછી ચેક કરે તો પાણી ખૂટતું નથી, એવા છે. એટલે આપણામાં કંઈ કહી ના શકે અત્યારે. તો વિડીયોને બને એટલો શેર કરજો, એટલે બીજા મિત્રો સુધી માહિતી પણ મળતી રહે. તો ચાલો જોઈએ આગળ.
હાલો મિત્રો, દેશી લાઈફ માધવપરમાં આપણે જે એક જર્મન ટેકનોલોજીથી બોર કરાવ્યો હતો, કરાવવાનો હતો, એમાં આપણે કીધેલું હતું, એમાં 45 ફૂટે આપણે કીધું હતું વાયર જેવું પાણી છે, એ અત્યારે આવી ગયું હે વાયર જેવું પાણી. હવે આગળ હજી પડી પડવાની છે, એ પ્રમાણે પડી પડતી જાય અને શું થાય એ જોવાય છે. તો વિડીયોમાં કન્ટિન્યુઅસ રહેજો હજી. મિત્રો, આ જર્મન ટેકનોલોજીમાં આપણે 350 ફૂટ બોર કરવાનું કીધું હતું અને આપણે 350 ફૂટ બોર કર્યો છે. અને એને જે પ્રમાણે કીધા હતા એ પ્રમાણે પડ બધાય પડ્યા છે, પણ પડ કોરા છે. એક 55 ફૂટવાળું ઉપર જે પડ હતું એમાં પાણી આવ્યું હતું. ટૂંકમાં આપણે કૂવા માટેનું પાણી, કૂવો ગારવો હોય તો કૂવા ગારવા માટેનું પાણી સક્સેસ છે. હજી 55 ફૂટમાં કીધું હતું કે ભાઈ ગારો કે રાબડ બહાર આવશે, એ બહાર આવી ગઈ છે. અને ત્યાર પછી જેટલા પડ પડ્યા એ બધા પડ એના કીધા પ્રમાણે પડ્યા છે, પણ બધે બધા પડ કોરા છે. એટલે ટૂંકમાં આપણા તરમાં પાણી નથી, એટલે ટેકનોલોજી કંઈ બીજું બહુ કંઈ કરી ના શકે. એટલે જે તરમાં પાણી હોય એ તરમાં ટેકનોલોજી સક્સેસ થાય, આપણા તરમાં પાણી નથી એટલે બહુ સક્સેસ ના થાય. તો મિત્રો, આતુરતાથી આપણે રિઝલ્ટની રાહ જોતા હતા. એમાં 90%નું રિઝલ્ટ છે, એમાં આપણે 90% પછીની માં આપણી ગણતરી થઈ છે, 90% પહેલાંની નહીં મિત્રો.